કપડવંજ શહેરના નાની Ratnakar Mata Road ઉપર આવેલા વિશ્વાસ આર્કેડ પાસેની પસાર થતી રાંધણ ગેસમાં લીકેજના કારણે આગ ભભૂકી ઉઠી હતી. ફાયર બ્રિગેડની ટીમે 30 મિનિટ સુધી પાણીનો મારો ચલાવીને આગને કાબૂમાં લીધી હતી. કપડવંજ શહેરમાં છેલ્લા 2 વર્ષથી ગેસ પાઇપલાઇનનું કામ ચાલી રહ્યું છે. કંપની દ્વારા કપડવંજ શહેરના 2200 મકાનોમાં રાંધણ ગેસ પાઇપલાઇનથી પહોંચાડાય છે. ત્યારે અચાનક શહેરના નાની Ratnakar Mata Road પરના વિશ્વાસ આર્કેડ પાસે રાંધણ ગેસની પાઇપલાઇનમાં ધડાકો થયો હતો અને આગ લાગી હતી. આગના ગોટા 15 ફૂટ ઊંચા ઉઠ્યા હતા. ઘટનાને પગલે ફાયર ફાઇટરો દોડી આવ્યા હતા અને 30 મિનિટ સુધી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લેવામાં આવી હતી.
પહેલા કપડવંજ Ratnakar Mata Road ઉપર રાંધણ ગેસની લાઇનમાં વિશ્વાસ ફ્લેટની સામે કોઈ કારણસર ફાયર થતા આગ લાગી હતી. આગ લાગતા તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમને બોલાવી અને 3 ફાયર બ્રિગેડ દ્વારા આગને તાત્કાલિક રીતે બુઝાવવામાં આવી છે. હાલ અત્યારે આગ કંટ્રોલમાં છે. સીએનજીની ટીમ હાલ આવી ગયેલી છે અને એના ઉપર કામ કરી મરમ્મત કરીને કામ હાલ સીએનજીની લાઈન બંધ કરી છે, કાર્યરત થાય એના માટે કામ ચાલુ છે. આગ લાગવાનું બાજુમાં ક્યાંક નાનું મોટું સળગાયેલું હોવાથી કદાચ એ લાઈનમાં એ સળગતું તણખલું કદાચ એની પર પડ્યું હોય અને એના લીધે કદાચ આગ લાગી હોય એવું માનવામાં આવે.